નમસ્તે દોસ્તો, આજે એક સરસ મજાનો વિડીયો બનાવીશું. માણસને અમુક વાર એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે કે એ પરિસ્થિતિ એટલી મોટી હોય છે, આફત એટલી મોટી હોય છે કે એને એની સામે લડવું જ પડે, છૂટકો જ નહીં. તો આપણે એમને એક ઉદાહરણ દ્વારા સમજીએ દોસ્તો. એક જંગલ હતું ઘણું મોટું. ત્યાં એક દાદીમાં રહેતા હતા, ડોશીમાં. વરસાદનો સમય હતો. વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. એક દિવસ એવો આવે છે કે મુસળધાર વરસાદ પડે છે, જંગલોમાં પાણી પાણી થઈ જાય છે. અને દાદીની ઝૂંપડી એટલી બધી મજબૂત નહીં હતી કે એ ઝૂંપડીની અંદર એ દાદીમાં સારી રીતના રહી શકે. એમના જે ઉપરની છત હોય છે એના પરથી પાણીઓ પડવા લાગે છે. દાદીને એમ થાય છે, ચાલો સાંજનો સમય થઈ જવાનો છે તો હું રોટલા બનાવી લઉં. પણ વરસાદ એટલો અતિ વેગવાન બને છે કે જે વાદળોમાંથી કરાવ પડવા લાગે છે. જંગલોની અંદર ઘણી બધી પશુ પક્ષીના જાત જાતના અવાજો આવે છે. પશુ પક્ષી પણ ત્રાહિમામ થઈ જાય છે. વરસાદની પણ એટલી એટલો ગાજવીજ કરે છે વરસાદ કે કોઈકને ત્યાં એક સેકન્ડ પણ રૂકવું કે રહેવું ખૂબ પીડાદાયક, તકલીફદાયક, એક ભયનું વાતાવરણ એવું લાગે છે. સંધ્યાનો સમય હતો, કરાવ પડી રહ્યા છે અને ઉપર છતથી નીચે આવી રહ્યા છે. એવામાં એક ભયંકર દોડતો દોડતો સિંહ દાદીમાની ઝૂંપડીના જે બારણું છે ત્યાં આવીને ઊભો રહી જાય છે.
દાદીમાને તો અંદરથી બીક લાગે છે, પણ દાદીમાં જંગલમાં રહે છે, હિંમતવાળા હતા. દાદીમાં તો એ સિંહ જે આવ્યો એને ખબર પડી જાય છે, પણ એ નથી ડરી, એ રીતના એ રોટલા બનાવતી જ જાય છે. એક બાજુ ઉપરથી કરાવો પડે છે, પાણી પણ છત પરથી ટપકે છે અને દાદીમા તો બોલવાનું ચાલુ કરે છે, હું તો કરાવોથી ડરતી નથી, હું તો કરાવોથી ડરતી નથી, હું તો વાઘથી પણ ડરતી નથી, પણ હું તો આ વરસાદ આવી રહ્યો છે એનાથી ડરું છું. હું તો કરાવોથી નથી ડરતી, હું તો વાઘથી પણ નથી ડરતી, પણ જે વરસાદ આવી રહ્યો છે, વરસાદ વરસી રહ્યો છે, એનાથી મને બીક લાગે છે. હું તો કોઈ વાઘથી પણ ડરતી નથી. દાદીના શબ્દોમાં કંઈક એવું હતું કે જે સિંહ હતો એના કાન સુધી પહોંચે છે. સિંહને એમ લાગી આવે છે કે દાદી મારાથી ગભરાયા નથી, કે આ ડોશીમાં મારાથી ગભરાયા નથી. એવું કંઈક થાય છે કે જે સિંહ આવ્યો હતો એ આપોઆપ પાછો ત્યાંથી રવાના થઈ જાય છે. અને આ રીતના કહાની પૂર્ણ થઈ જતી હોય છે. તો જીવનમાં કેટલીક વાર એવું થાય છે દોસ્તો કે ના છૂટકે જ આપણે એ સમસ્યા, પરિસ્થિતિ, આફત, મુશ્કેલી, તકલીફ એનો સામનો આપણે કરવો પડતો હોય છે. માણસ વિચારે શું અને થઈ જતું શું હોય છે. તો આ નાનકડી કહાની હતી દાદીમાની, જે પાઠ્યપુસ્તકમાંથી લીધી દોસ્તો, જે આપને ચોક્કસથી ગમી હશે, આપને મજા પડી હશે. તો આ આપણો કન્ટેન્ટ આ જ હતો કે પરિસ્થિતિનો વશ નહીં થવું જવું જોઈએ, પણ એનો સામનો કરવો જોઈએ. આપણે પોતાને કોસવું નહીં જોઈએ, નિરાશ નહીં થવું જોઈએ, પણ ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ દ્વારા આપણને પોસવું જોઈએ. હા, એક જગ્યાએ સુંદર મજાનું લખ્યું હતું દોસ્તો કે જે વ્યક્તિ જે વિરોધની પરિસ્થિતિ સામે થાય છે, તો એનાથી એના જેવી વિચિત્ર વસ્તુ મેં જોઈ નથી. હા, તમારા હાથમાં લીધેલું કાર્ય તમે કદાપી છોડતા નથી. તમારા હાથમાં લીધેલું કાર્ય તમે કદાપી છોડતા નથી. ભલે સામેની પરિસ્થિતિ વિપરીત હોય, તમને એમ લાગે કે મારાથી એક ક્ષણ પણ ટકી નહીં શકાય, પરંતુ તમારે હાથમાં લીધેલી પરિસ્થિતિ તમે છોડતા નહીં. એક ક્ષણથી જ ભાગ્યનું ચક્ર ફરશે. તો દોસ્તો, આ એક નાનકડી કહાની સાથેનો એક વિડીયો હતો. આ એવો કંઈક સારાંશ નીકળે છે જે આપની સમક્ષ મેં પ્રસ્તુત કર્યું. તો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરજો, એટલે મને પણ એવા પ્રેરણાદાયક પ્રસંગો, કહાની, કન્ટેન્ટ લાવવાનું મજા આવશે, આનંદ આવશે. Thank you દોસ્તો.